મિત્રો, હું એડવોકેટ રાઠોડ દુષ્યંત, અમદાવાદ. મિત્રો, આજે હું એક એવી મજબૂત સંસ્થા વિશે વાત કરવા માટે આવ્યો છું કે જેનાથી લાખો પશુપાલકોના જીવનમાં પરિવર્તન આવ્યું છે, જેનાથી માત્ર બનાસકાંઠાના પશુપાલકો જ નહીં પણ સમગ્ર ગુજરાત અને દેશભરના લાખો પશુપાલકોનું ભવિષ્ય જોડાયેલું છે, જેનાથી લાખો પશુપાલકોની જીવાદોરી જોડાયેલી છે. મિત્રો, જે માત્ર એક ડેરી નહીં પણ એક આર્થિક અને સામાજિક પરિવર્તન લાવતી ક્રાંતિ બની ગઈ છે. અને મિત્રો, એ મજબૂત સંસ્થા એટલે આપણા સૌની માતૃતુલ્ય બનાસ ડેરી. મિત્રો, આજે આપણે શંકરભાઈ ચૌધરીના નેતૃત્વ હેઠળ બનાસ ડેરીમાં આપેલા યોગદાન વિશે વાત કરીએ ને, તો તે માત્ર એક ડેરીની પ્રગતિ સુધી સીમિત રહેતી નથી, પણ સમગ્ર પશુપાલકોના કલ્યાણ માટે કલ્યાણ સાથે જોડાયેલી એક ગાથા છે. મિત્રો, આપણા દેશની સૌથી મોટી અને પ્રભાવશાળી ડેરીઓમાંની એક બનાસ ડેરી એ માત્ર ને માત્ર દૂધની ઉદ્યોગ સહાય આપતી સંસ્થા નથી, પણ એક આર્થિક ક્રાંતિનું પ્રતીક છે. આ ક્રાંતિના કિનારાના પાયાઓમાં મિત્રો ગલબા બાપાનું ખૂબ જ મહત્વનું યોગદાન છે. તેમણે જે બીજ રોપ્યું તે આજે એક વિશાળ વટવૃક્ષ બની ગયું છે. આપણા માટે એક ગૌરવની બાબત છે કે આપણે તેમના તેમના પ્રયાસોનો લાભ લઈ રહ્યા છીએ. મિત્રો, જે ગલબા બાપાએ બીજ રોપ્યું હતું એ બીજમાંથી છોડ અને છોડમાંથી મોટું વટવૃક્ષ બનાવવાનું જો કોઈ કામ કર્યું હોય, જેણે બનાસ ડેરી માટે પોતાની જિંદગી ખપાવી નાખી હોય, તો એ માત્ર ને માત્ર આપણા સૌના લોકનેતા એવા શંકરભાઈ ચૌધરી છે. મિત્રો, શંકરભાઈ ચૌધરી એક એવું નામ છે જેનાથી પશુપાલકોને આશા અને આત્મવિશ્વાસ મળ્યો છે. મિત્રો, તેમણે ડેરી ઉદ્યોગને માત્ર એક વેપાર તરીકે નહીં પણ પશુપાલકોની જીવનશૈલી અને અર્થતંત્ર સાથે જોડાયેલા એક નબળા વર્ગના ઉન્નતિ માટેના સાધન તરીકે જોયું. મિત્રો, બનાસ ડેરી આજે ગુજરાતની સરહદ પાર કરીને ઉત્તર પ્રદેશ અને અન્ય રાજ્યોમાં પણ પોતાનું નેટવર્ક ઊભું કરી રહી છે. મિત્રો, આ બધું શક્ય બન્યું છે માત્ર ને માત્ર આપણા શંકરભાઈ ચૌધરીના મજબૂત નેતૃત્વ અને દ્રઢ વિઝન થઈ. મિત્રો, શંકરભાઈ ચૌધરી જ્યારે બનાસ ડેરીના ચેરમેન બન્યા ત્યારે તેમણે માત્ર એક ઉદ્યોગ ચલાવવાનો વિચાર નહોતો, પરંતુ હજારો દૂધ ઉત્પાદકોના જીવનમાં પરિવર્તન લાવવાનો સંકલ્પ લીધો.
આજે બનાસ ડેરી માત્ર એક ડેરી નથી, પણ સમગ્ર દેશ માટે એક પ્રેરણા બની છે. મિત્રો, જ્યારે બનાસ ડેરીએ એક નાની સંસ્થા હતી ને, ત્યારે શંકરભાઈ ચૌધરીએ પોતાનું સમગ્ર જીવન તેના વિકાસ માટે સમર્પિત કર્યું. તેઓએ પશુપાલકોને સંગઠિત કર્યા, તેમણે શિક્ષિત કર્યા અને ડેરી ઉદ્યોગમાં નવી ટેકનોલોજી અને વ્યવસ્થાઓનું વ્યવસ્થાઓ ઊભી કરી. મિત્રો, તેમનો હેતુ સ્પષ્ટ હતો કે પશુપાલકો પશુપાલકોને ન્યાયસંગત ભાવ મળી રહે, સારા સંસાધનો અને વધુ વિકાસની તકો પૂરી પાડે. મિત્રો, આજે બનાસ ડેરી માત્ર એક ફક્ત દૂધ ઉત્પાદક કે વિતરણ સુધી મર્યાદિત નથી, પણ સમગ્ર ગુજરાત અને દેશમાં પશુપાલકોના હિતમાં નવીનતમ ટેકનોલોજી, વૈજ્ઞાનિક પદ્ધતિઓ અને વ્યવસ્થાપન પ્રવૃત્તિઓ દ્વારા અભૂતપૂર્વ પ્રગતિ કરી. પશુપાલકોને વધુ લાભ મળે, તેમની મહેનતનું યોગ્ય મૂલ્ય પ્રાપ્ત થાય અને ગૌ સંવર્ધનથી કિસાનોને પણ સન્માન મળે, એ શ્રેય મિત્ર શંકરભાઈના દૂરંદેશી વિચારને જાય છે. મિત્રો, બનાસ ડેરીનો વિકાસ એ કંઈ એક જ દિવસમાં થયો નહોતો. તેના પાછળ વર્ષોની મહેનત, દ્રઢ નિશ્ચય અને નેતૃત્વની કસોટીઓ પાર કરી આ ડેરી આજે ઊંચાઈએ આ ઊંચાઈ સુધી પહોંચી છે કે જ્યાં દૂધ ઉત્પાદક ખેડૂતો માટે તે આશીર્વાદરૂપ બની છે. મિત્રો, આજની વાત કરીએ ને તો બનાસ ડેરી માત્ર એક ગુજરાતમાં જ નહીં, પણ દેશ વિદેશમાં પણ પોતાનું મહત્વ સ્થાપિત કરી રહી છે. આ બધું શક્ય બન્યું છે એક મજબૂત નેતૃત્વ અને કર્તવ્યનિષ્ઠ એવા આપણા લોકલાડીલા એવા શંકરભાઈ ચૌધરી થકી. મિત્રો, શંકરભાઈ ચૌધરી એ માત્ર પશુપાલકોના હિત માટે જ નહીં, પણ તેમના જીવનમાં વ્યવસાયિક નવીનતા અને વિકાસ લાવવા માટે અનેક સંકલ્પોને સાકાર કર્યા છે. મિત્રો, આજે આપણે જોઈએ ને તો પશુપાલકો માટે બેન્કિંગ સુવિધા હોય કે પશુઓ માટે સંશોધન કેન્દ્રો હોય કે ગુણવત્તાસભર ખોરાક આપવાનો હોય કે સસ્તી દવાઓ અને અનાજ જે સહાય જેવી અનેક પહેલ થકી મારા પશુપાલક ભાઈ બહેનને વધુ આત્મનિર્ભર બનાવ્યા છે. મિત્રો, શંકરભાઈ ચૌધરીએ ગુજરાતમાં અને ખાસ કરીને બનાસકાંઠામાં જે મોડલ ઊભું કર્યું છે તે ભારતના અન્ય રાજ્યો માટે એક પ્રેરણાદાયી ઉદાહરણ બની રહ્યું છે. મિત્રો, આપણે ત્યાં એક કહેવત છે કે જે ખેડૂત તંદુરસ્ત તે દેશ તંદુરસ્ત. ખેડૂત અને પશુપાલક સમૃદ્ધ થશે ત્યારે જ દેશ સમૃદ્ધ થશે. મિત્રો, આજના સમયમાં ગાય અને ભેંસને સારા ખોરાક અને તેમની આરોગ્ય બાબત પર વધુ ધ્યાન આપવું જરૂરી બની રહ્યું છે. મિત્રો, બનાસ ડેરી આ બાબતમાં પણ અગ્રેસર રહી છે. પશુપાલકો માટે ઉત્તમ પ્રજનન પ્રજનન કેન્દ્રો, કૃત્રિમ ગર્ભાધાન માટે આધુનિક પદ્ધતિઓ અને પશુ આરોગ્ય માટે ઉત્તમ સેવાઓ દ્વારા પશુપાલન વ્યવસાયને એક નવી દિશા આપવામાં આવી છે. મિત્રો, આજે જો આપણે ગુજરાતની આર્થિક પ્રગતિની વાત કરીએ ને, તો બનાસ ડેરી એક મોટો ભાગ ભજવે છે. દૂધની આયાત નિકાસને કારણે નાના પશુપાલકો પણ હવે પોતાના દૂધ અને દૂધ ઉત્પાદનો માટે યોગ્ય ભાવ મેળવી શકે છે. મિત્રો, અત્યારે બજારમાં તેમની સીધી પહોંચ છે અને આ બધું શક્ય બન્યું છે માત્ર ને માત્ર શંકરભાઈ ચૌધરીના દ્રઢ અને કલ્યાણકારી નેતૃત્વથી. મિત્રો, શંકરભાઈએ સમયાંતરે અનેક પ્રોજેક્ટ શરૂ કર્યા છે જે પશુપાલકોના કલ્યાણ માટે ઉત્સાહભર્યા છે. બનાસ ડેરી દ્વારા શરૂ કરાયેલી વિવિધ યોજનાઓ, સોરી, જેવી કે સૌથી શ્રેષ્ઠ દૂધ ઉત્પાદકની પ્રતિષ્ઠા હોય કે પશુપાલન શિક્ષણ અને તાલીમ કેન્દ્રો, સલામત પશુ આરોગ્ય યોજના, ઉત્કૃષ્ટ ઉત્કૃષ્ટ ગાય ભેંસવાળું ક્ષેત્ર અને સજીવ ખેતી અને ઓર્ગેનિક દૂધ ઉત્પાદન જેવી પહેલ એ દર્શાવે છે કે આ ડેરી એકમાત્ર ઉદ્યોગ ન રહે પણ એક પરિવારમાં પરિવર્તિત થાય. મિત્રો, ખરેખર તમે વિચાર તો કરો કે શંકરભાઈની અહીંયા આપણને એવી ભાવના જોવા મળે છે કે એક વસુધૈવ કુટુંબકમ જેવી, સર્વે ભવંતુ સુખીના સર્વે સંતુ નિરામય, આવી ભાવના જોવા મળે છે. મિત્રો, શંકરભાઈ ચૌધરી સ્પષ્ટપણે બતાવ્યું છે કે વિકાસ અને પ્રગતિ માત્ર મહાનગરોમાં જ નહીં પરંતુ ગામડાઓમાં પણ લાવી શકાય છે. આજે બનાસકાંઠાના ગરીબ પશુપાલકો પણ આધુનિક ડેરી વ્યવસ્થાપનમાં જોડાઈ રહ્યા છે અને વિશ્વ મંથન માટે એક સશક્ત તાકાત બની રહ્યા છે. મિત્રો, આજના યુગમાં જ્યાં આધુનિક ટેકનોલોજી અને વૈજ્ઞાનિક પદ્ધતિઓ દ્વારા દરેક ક્ષેત્રમાં જોવા મળી રહી છે, ત્યારે પશુપાલન વ્યવસાય પણ પાછળ નથી રહ્યો. શંકરભાઈએ ડેરી ઉદ્યોગમાં ટેકનોલોજીના ઉપયોગને આગવી દ્રષ્ટિથી જોડી. ડિજિટલ પેમેન્ટ સિસ્ટમ, દૂધ સંગ્રહ માટે ઓટોમેટેડ ટેકનોલોજી અને ગુણવત્તા પર સતત ધ્યાન આપી બનાસ ડેરીએ એક નવા યુગની શરૂઆત કરી. મિત્રો, આવા નેતૃત્વને સન્માન આપવું એ માત્ર એક વ્યક્તિની પ્રશંસા નથી, પરંતુ સમગ્ર પશુપાલક સમુદાય માટે એક ગૌરવ લેવા જેવી વાત છે.
મિત્રો, જ્યારે કોઈ નેતા કેવળ પોતાના સ્વાર્થ માટે નહીં પણ સમગ્ર સમાજના હિત માટે કાર્ય કરે ને, ત્યારે સમાજ સમૃદ્ધિ તરફ આગળ વધતું જોવા મળે. મિત્રો, આજે આપણા સૌનું કર્તવ્ય બને છે કે આપણે પણ આ વિકાસની યાત્રાનો એક ભાગ બનીએ. પશુપાલન અને કૃષિને એક સશક્ત ઉદ્યોગ બનાવવા માટે આપણે પણ બનાસ ડેરીના નેતૃત્વને સમર્થન આપી દૂધ ઉદ્યોગ અને તેના આધુનિકીકરણમાં સહભાગી બનીએ. મિત્રો, આજે આપણે એક નવો સંકલ્પ લઈએ, એક એવી દિશા તરફ આગળ વધીએ કે જ્યાં બનાસ ડેરી માત્ર એક ડેરી નહીં પણ સમગ્ર પશુપાલન ક્ષેત્ર માટે એક આદર્શ મોડલ બની રહે અને એ યાત્રા એ પ્રગતિશીલ વિચારો સાથે શંકરભાઈના શંકરભાઈ ચૌધરીના નેતૃત્વ હેઠળ નિરંતર આગળ વધતી રહેશે એવો મને વિશ્વાસ અને ભરોસો છે. અને મિત્રો, છેલ્લે એટલું કહેવાનું મન થાય કે સહાય, ટેકા, ન્યાય સાથે, કે સહાય, ટેકા, ન્યાય સાથે આગળ વધ્યા વીર, પશુપાલકો માટે હંમેશા શંકરભાઈ છે તટસ્થ તીર. તેમની મહેનત ફળે, તેમની મહેનત ફળે, દુધિયો ગુજરાત ઝળકે. શંકરભાઈનું નામ હંમેશા ઇતિહાસમાં ચમકે. ખૂબ ખૂબ ધન્યવાદ.